ભીલડી ખાતે શ્રી બાણમાતા સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. સોળ વર્ષથી આ કેમ્પમાં નાહવા અને જમવા મેડિકલ સેવા આપવામાં આવી રહી છે. ભાદરવી પૂનમને લઈને માઈ ભક્તોને જ્યારે પદયાત્રીનો વધારો થઈ રહ્યો છે ત્યારે ભાદરવી પૂનમમાં મહામેળાના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે માઈ ભક્તો રસ્તા ઉપર પદયાત્રા અંબાજી તરફ ચાલી નીકળ્યા છે ત્યારે ભીલડી શ્રી બાણમાતા સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ કેમ્પમાં સોળ વર્ષથી બાણમાતા યુવક મંડળના સભ્યો દ્વારા સેવામાં આપવામાં આવી રહી છે ત્યારે સૌ પ્રથમ ભીલડી બજારમાંથી માતાજીના રથ સાથે ડીજેને તાલે સેવકો ઝૂમી ઉઠ્યા હતા.
રમેશભાઈ, આમ તાકો બધું.
ઓમ યાશ્રી સ્વયં સુખિનાં ભવનેશ્વર શ્રી બાબા.